એક 2 કરોડ 39 લાખના ખર્ચે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું. સરકારી તંત્રને બધું નોલેજ છે કે સુખી ડેમમાં જો પાણી વધશે તો એ પાણી આવશે અને આ ડાયવર્ઝન ધોવાશે. તેમ છતાં એ લોકોની નિષ્કાળજી એટલી હદ સુધી છે કે આજે આ ડાયવર્ઝન એમની નિષ્કાળજીથી ધોવાયું. એનું કારણ એક જ છે કે દરેક વખતે પાણીના ફ્લો વધે છે, સુખી ડેમનું પાણી છોડવાનું થાય જ છે, એ નક્કી વાત છે. છતાં પણ એમને એમની મનમાની કરી અને આ ડાયવર્ઝન આવું બનાવ્યું. આમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. આ મારો ખુલ્લો આક્ષેપ છે વહીવટી તંત્ર ઉપર. હવે આ પ્રજાની હેરાનગતિ એટલી વધી જવાની છે કે 35 કિલોમીટરનો રન ફરી અને રંગલી ચોકડીથી જઈ અને જેતપુર પાવી આવવાનું. હવે એ રોડ પણ એટલો જર્જરિત છે કે એના સાધનો કાલે ઉઠીને મેડિકલ ઇમરજન્સી છોટાઉદેપુર જિલ્લામાં આવી, કાલે ઉઠીને વિદ્યાર્થીઓને તાત્કાલિક કોઈ પરીક્ષાઓ આપવામાં આવી, આ તમામ વસ્તુઓને બિલકુલ નિષ્કાળજીપૂર્વક વહીવટી તંત્ર દ્વારા જોવામાં આવી છે અને એને લઈ અને આજે આ છોટાઉદેપુર જિલ્લા આ મધ્યપ્રદેશને જોડતો NH 56 highway, એનું આજે આ નુકસાન વેઠવાનો વારો છોટાઉદેપુર જનતાનો.